નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. નવસારીની ઐતિહાસિક દાંડીના દરિયા કિનારે ગત બપોરના સમયે દરિયામાં નાહવા પડેલા રાજસ્થાની પરિવારના ચાર સભ્યો ડૂબી જતા મોતને ભેટ્યા હતા. ત્યારે ગઈકાલે બે લોકોના મૃતદેહ મળી આવ્યા હતા, જે બાદ આજે બે લોકોના મૃતદેહ દરિયા કિનારે તણાઈને આવ્યા હતા. ત્યારે દાંડીના દરિયામાં ડૂબેલા રાજસ્થાનના પરિવારના સભ્યોનો ઘટના પહેલાનો મોજ મસ્તી કરતો વિડીયો પણ વાયરલ થયો છે. મોત પહેલા પરિવારે કેરીની મજા માણી હતી. ત્યારે દાંડીના દરિયામાં મસ્તી કરવા આવેલા પરિવારની માત્ર લાશો જ કિનારે આવી હતી. ચાર લોકોના મોતના માતમ બાદ હવે દાંડીનો દરિયો સુમસામ બન્યો હતો. ઐતિહાસિક મહત્વ ધરાવતા દાંડીમાં રજાના દિવસોમાં હજારોની સંખ્યામાં સહેલાણીઓ આવતા હોય છે, પરંતુ તંત્ર દ્વારા એમની સુરક્ષા માટે કોઈ જ વ્યવસ્થા ગોઠવવામાં આવી નથી, જેને લઈને સ્થાનિકો કિનારો પર સુરક્ષા વ્યવસ્થા સઘન બનાવવામાં આવે એવી લાગણી વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે આ પરિવાર વરસાદની મજા માણવા માટે દાંડીના દરિયા કિનારે ફરવા આવ્યો હતો, પરંતુ તેને ક્યાં ખબર હતી કે આ તેની જિંદગીનો છેલ્લો દિવસ બની જશે. ત્યારે દરિયામાં ભરતી આવતા આ પરિવાર મોજા સાથે તણાયો હોય તેવું જાણવા મળી રહ્યું છે. આ ઘટનામાં બે પુત્રો અને એક ભાણેજ ડૂબવા લાગ્યા હતા, જેમણે બચાવવા માટે બૂમાબૂમ કરતા હોમગાર્ડનો જવાન બચાવવા પહોંચ્યો હતો, પરંતુ તે પણ નિષ્ફળ રહ્યો હતો. ત્યારે ઘટનાની જાણ થતાં નવસારી વિજલપોર પાલિકાના ફાયર બ્રિગેડના જવાનો, મરીન કમાન્ડો અને એસડીઆરએફની ટીમ ત્યાં પહોંચી હતી, પરંતુ ત્યાં સુધી ખૂબ મોડું થઈ ગયું હતું અને ચારેયના મૃતદેહ મળી આવ્યા છે. તો દોસ્તો, આ હતું આજનું વિડીયો. આજના વિડીયો માટે આટલું. ફરી મળીશું બીજા વિડીયોમાં.